પણ અહીંયાથી એક મુસ્લિમ સમાજના બધા આગેવાનો આવીને પાણી અહીંયા વિતરણ કરેલું છે.
પાલિકા દ્વારા
કશું જ નથી હેલ્પ, કોઈ કોઈ સરકાર દ્વારા કોઈ હેલ્પ નથી.
કે આ ત્રણ એવા કોર્પોરેટર છે કે આંખ ઉપર પટ્ટી બાંધીને અહીંયાથી ચૂંટણી લડ્યા છે અને બહુમતે અહીંયાથી જીતેલા છે.
ભાજપ વાળા આવવા બી નહીં જોઈએ.
સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે વિશ્વામિત્રી નદીના પાણી સમગ્ર વડોદરા શહેરમાં જે છે તે ફરી વળ્યા હતા. પાણી ફરી વળ્યા બાદ લોકોના મકાનો પણ મકાનોમાં પણ પાણી ભરાયા હતા. વર્ષોથી પૂર આવેલ હોવા છતાં પણ જે વિસ્તારોમાં પાણી નહોતા ભરાયા તે વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે અને લાખો કરોડોનું નુકસાન પાણી ઓસર્યા બાદ જે વેપારીઓ જે છે તે વેપારીઓને થયું છે. ત્યારે આજરોજ જે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ છે તે પહોંચી છે વડોદરા શહેરના જેતલપુર વિસ્તાર સ્થિતના દિનેશ મિલ પાસે આવેલ જે પટેલ જે ચાલ છે તે પટેલ ચાલ ખાતે પહોંચી છે અને અહીંના જે રહીશો જે છે તેઓથી જ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓની શું સમસ્યા છે, શું તેઓ તેઓ પાસે વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર જે છે તે તંત્ર સહાય માટે પહોંચ્યું છે કે કેમ, અને શું કેશડોલની જે રાહત છે તેઓને મળી છે કે નહીં તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. જે બેન, કયો વિસ્તાર છે? પાણી તો ઉતરી ગયા, પાલિકા દ્વારા કોઈ મદદે કોઈ આવ્યું હોય એવું કંઈક?
કશું જ નથી આવ્યા, કોઈ મદદ આવી નહીં, કોઈ આટલી બધું પાણી આવ્યું, કોઈ કોઈ સેવા કરવા આવ્યા નથી. અમારા ત્યાં પીવાનું પાટેનું પાણી બી નહોતું. લાઈટો છે, આ છોકરાઓ તરફથી ઓળખાણમાં છે તો ફાઉન્ડેશન વાળા અમને થોડી હેલ્પ કરીને ગયા છે.
પાલિકા દ્વારા
કશું જ નથી હેલ્પ, કોઈ કોઈ સરકાર દ્વારા કોઈ હેલ્પ નથી, કોઈ જોવા પણ નથી આવ્યું. આમ કોઈ પણ
કેટલું નુકસાન થયું છે?
બહુ જ થયું છે આમનું તો, આખું ગામનું તો બહુ જ વધારે.
અમારું તો આખું ઘર ઘઉં ગયા, ચોખા ગયા, અમારા બેડ ગયું, પથારી ગઈ, બધું ગયું. અમે બહાર કામ કરીએ છીએ, પછી આવી કેવી રીતે વસાઈએ બધું?
કેટલા રૂપિયાનું કેટલું નુકસાન થયું છે અંદાજે?
અમારે તો પચાસ એક લાખ જેવું નખું નુકસાન તો થયું.
અચ્છા અચ્છા, તમે તમે શું કરો છો? કામ, ઘર કામ કરો છો?
હા, ઘર કામ કરીએ સર.
એટલે
મારે ભરાઈ ગયેલું આખું પાણી, ભાડે રહીએ, પાણી બહુ ભરાઈ ગયેલું.
એવું કેટલું નુકસાન થયું છે?
ખાસું ખાસું નુકસાન થયું.
મારા બેવ ઘરમાં પાણી ભરાઈ ગયું, ગાડલા બાટલા બધું ભરાઈ ગયું, અમારું અનાજ બી પલળી ગયું. હવે અમારે શું કરવું? કોર્પોરેશન વાળા કોઈ જોવા નહીં આવ્યા, કોઈ જોવા નહીં આવતું, અમને તકલીફ પડે છે.
એ લોકો વોટ લેવા આવે એ લોકો જોવા આવ્યા હતા?
કોઈ નથી આવ્યું જોવા, કોઈ નહીં આવ્યું સાહેબ, અમને બહુ તકલીફ પડી રહી છે. તો સરકાર આવી બી નહીં જોઈએ, ભાજપ વાળા આવવા બી નહીં જોઈએ. બોલો બોલો,
હા, એક મિનિટ એક મિનિટ. આ આપણે પટેલ ચાલ અકોટા દિનેશ મિલ વિસ્તાર છે. આ એ વિસ્તાર છે કે ભાજપના જેવી રીતે કે ત્રણ કોર્પોરેટર મનીષભાઈ પગાર, રીટાબેન અને સ્મિતભાઈ આદેશ આદેશના. ઓકે, આ ત્રણ એવા કોર્પોરેટર છે કે આંખ ઉપર પટ્ટી બાંધીને અહીંયાથી ચૂંટણી લડ્યા છે અને બહુમતે અહીંયાથી જીતેલા છે. બરાબર છે. હવે ચૂંટણીના ટાઈમે એમના અહીંયા દિવસના દસ ફેરા હતા, દિવસના અહીંયા દસ ફેરા હતા, પણ અહીંયા જ્યારથી પૂર આવેલું છે ને ત્યારથી એ લોકો અહીંયા એક કોલ કરીને બી પૂછ્યું નથી કે તમારા પાસે એક દૂધની, અને અહીંથી અમે એડવાન્સમાં એમને કોલ કરી દીધો છે કે ભાઈ અહીંયા આવતા જ નહીં, અહીંયા ગેટ પરથી તમે પાર જ ના કરતા, નહીં તો ઉપરથી પથ્થર બી આવશે અને ઉપરથી ચપ્પલ બી આવશે, બરાબર?
અરે કોલ કરીને બી આયા નહીં.
એટલે તમે કોઈ આશા ના રાખતા આવનારા ઇલેક્શનમાં તમને બહુમતથી તમને મત જ આપે, અહીંયાથી કોઈ તમને મત નહીં આપે. અને હમણાં ડૉક્ટર વિજયભાઈ શાહે હમણાં થોડા દિવસ પહેલાં પોસ્ટ નાખી હતી કે દૂધનું વિતરણ કરવા, ફોટો પડાવવાથી કશું નહીં થતું, પણ અહીંયા દૂધ વિતરણ માટે કોઈ કોઈ નથી આવ્યું. અમને પાણીની તકલીફ પડી હતી, હિન્દુ મુસ્લિમના નામે આ લોકો લડાવે છે.
મેન પાણી જોતું.
મહા મહાકાલ સેવા કેન્દ્ર, કાકા ફાઉન્ડેશન, આ બધા આવીને અલગ અલગ ફાઉન્ડેશન આવીને અહીંયાથી ખીચડી અને પાણીનું વિતરણ કરેલું છે. ત્રણ દિવસ સુધી અહીંયા પાણી હતું, પણ ભાજપના કોઈ કોર્પોરેટર એટલે કોઈ જ આમ એમના સ્વયંસેવકો ફરે છે, એ લોકો બી આજે આવ્યા નથી, પણ એ લોકો બી કશું બોલવા તૈયાર નથી. એટલે આવનારી ઇલેક્શનમાં અમે મત તો નહીં જ આપીએ અને આવનારા ઇલેક્શનને અમે બહિષ્કાર કરીશું, એ વાત પાક્કી છે. અને અહીંયાથી હવે ભૂલી જાઓ તો તમને વોટ મળે કે કશું મળે, એટલે ચોકડી જ છે ભાજપને, અહીંયાથી અમે બોર્ડ જ લગાવવાના.
શું શું કહેશો આપ? કોઈ મદદ આવ્યું તું સત્તાધારી માટે?
અરે કઈ નહીં આવ્યું. પાણી મેન પાણીની જરૂરત હતી, પાણી જ નહીં આવ્યું. અને જે ફાઉન્ડેશન જે છોકરાઓ ગ્રુપ હોય જતા, એ જે ગ્રુપ હતા એ ગ્રુપના બધા છોકરાઓ મળીને એમના પૈસાથી એ આવીને મદદ કરતા હતા. ખીચડી અને પેલું આપણું દૂધ દૂધ બી વિતરણ કર્યું. અમુક કશું નહીં, કોઈ કોર્પોરેટર લુખ્ખો આવ્યો નહીં અહીં.
પાલિકા તો એવું કે બધી જગ્યાએ જમવાનું પહોંચાડ્યું. એવું જમવાનું પાલિકા નહીં પહોંચાડ્યું?
હા, કશું જ નહીં, પાણી સુધી નહીં, કશું જ નહીં આવ્યો, કશું જ નહીં.
ઢીલી ખીચડી નહીં આવી?
ઢીલી કે ઢીલો નહીં આવ્યો તો.
કચરા ભરવા નથી આયા, કચરો ભરવા બી નથી મોકલ્યા. જો આટલા કચરાના ઢગલા થઈ રહ્યા છે ચારે બાજુ, એ પણ ભરવા એક એક કોર્પોરેટર નથી, કોર્પોરેશનમાં કોઈ બી નહીં આયા,
કચરા સાફ કરવા તો સુરત થી અમદાવાદ થી બોલાતા નહીં તમારે?
કશે નથી આયા કોઈ.
આ ઢગલા પડ્યા, આ ઢગલા પડ્યા
ઢગલા પડ્યા છે, આવી રહ્યો, જોઈ લો સર.
પેલી પોપટી અને લાલ કોટી પહેરીને
અહીંયા.
કોઈ નથી, કોઈ કોઈ નહીં, કોઈ નથી.
કોઈ નહીં દેખાયું
કોઈ દેખાયું નથી. અમારા છોકરા નાના નાના લઈને પાણીમાં બેસી રહ્યા, કોઈ આવ્યું નથી.
એવું? કેટલા સુધી પાણી ભરાયું?
કોઈ સહાયથી આટલા આટલા સુધી પાણી ભરે ગયું તું, કોઈ આવ્યું છે નહીં.
ત્રણસો રૂપિયા નહીં મળ્યા તમને?
ને કશું મળ્યું નહીં. ત્રણસો રૂપિયા હું એક રૂપિયો બી નથી મળ્યો અમને.
કોઈ સર્વે વર્વે કરવા નહીં
કોઈ આવ્યું નથી, કોઈ કશું કરવા આવ્યું નથી.
કોઈ
કોઈ નહીં આવ્યું, ધોવાય ને. અમારો રસોડો રૂમ બધું પાણી ભરાઈ ગયું, તીધોઈના કપડા ભીના થઈ ગયા, તોય કોઈ ધોવા નહીં આવ્યું.
કોઈ કશું ખાવા જ નહીં મળ્યું તો પછી પૈસાની વાત તો કઈ આવી?
લોકો જે લોકો વોટ લેવા આવે એ લોકો નહીં આવ્યા?
પાણી સુધા નથી મળ્યું,
કોઈ વોટ વાળા તો કોઈ આયા જ નથી.
કોઈ જોવા નથી આવ્યું, કોઈ નહીં આવ્યું.
આ વખતે લોકોને વોટ આપવાનો બી નથી.
સાફ સફાઈ કરવા કોઈ નહીં?
સાફ સફાઈ કરવા પણ કોઈ નહીં આવ્યું. એ તો આમનું ઘર, બધા ઘર આખી ચાલીમાં બધા નુકસાન થયેલું છે.
કેટલાનું લોકોને નુકસાન થયું હશે?
ચાલીમાં બધા નુકસાન થયેલું છે. બધાના અનાજ, પાણી, ગોદડા, ફ્રીજ બ્રીજ બધું બગડી ગયું.
અનાજ, પાણી, ગોદડા, જે તમામે તમામ જે વસ્તુઓ જે છે તે વસ્તુઓ જે ગોદડા હોય કે પછી ગાદલા હોય તે પલળી ગયા છે. એ લોકો લોકોને હવે ગાદલા પર સુવાનું અથવા તો ગોદડી પર સુવાનું પણ નસીબ નહીં થઈ રહ્યું એવું કહી શકાય નસીબ થઈ નથી રહ્યું એવું કહી શકાય. અને આપ જોઈ શકો છો કે હવે જે કચરો બતાવવાનો પ્રયત્ન કરીશું, એસએમસી અને એએમસી એવું કહેવાય રહ્યું છે કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. કદાચ હોય શકે તેઓ દ્વારા અહીંયા સાફ સફાઈ કરવામાં આવી હોય અને તે કચરાનો ઢગલો કરવામાં આવ્યો હોય, પરંતુ અહીંયા હવે થોડા થોડા અંતરે આપ જોઈ શકો છો કે જે ગંદકીનું જે સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું છે. અને હાલ હવે જ્યારે ગણેશજીની હવે સ્થાપનાની શરૂઆત થઈ ચૂકી છે, તેમ છતાં પણ વિવિધ વિસ્તારોમાં હાલ જે સફાઈ જે છે તે સફાઈ કરવામાં નથી આવી રહી. સ્થાનિકો જે છે તે સ્થાનિકો દ્વારા જે રોષ છે તે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અહીંયા મનીષભાઈ પગાર, સ્મિત આરદેશના અને રીટાબેન સિંહ અને ટિંકલબેન તો બિલ સ્થિતના વિસ્તારમાં રહેતા હોય છે, એ લોકોનો વોર્ડ વિસ્તાર લાગે છે. અને તેઓ દ્વારા જે કોર્પોરેટરોને એવું કહેવામાં આવ્યું છે કે ભૂલથી પણ તમે વોટ લેવા ન આવશો, અગર જો આવશો તો આપનો જે બહિષ્કાર છે તે બહિષ્કાર કરવામાં આવશે. કારણ કે તેઓનું કહેવું છે, આ જ્યારે પૂર આવતું હોય, જ્યારે કુદરતી આફતો આવતી હોય, ત્યારે કોમી એકતાના હિન્દુ સમાજના લોકો મુસ્લિમ સમાજના લોકોને અને મુસ્લિમ સમાજના લોકો હિન્દુ સમાજના જે લોકો જે છે તેઓને મદદરૂપ સાબિત થતા હોય છે. તે જ પ્રકારે આ પૂરની જ્યારે સ્થિતિનું નિર્માણ થયું હતું ત્યારે મુસ્લિમ સમાજના લોકો હોય કે હિન્દુ સમાજના જે ટ્રસ્ટ હોય કે પછી વિવિધ સંગઠનો હોય, તેઓ દ્વારા વિવિધ વિસ્તારોમાં જે ફૂડ પેકેટ જે છે અને પાણી છે તે પહોંચાડવામાં પહોંચાડવામાં આવ્યું હતું. પરંતુ આ દિનેશ મિલ સ્થિતનો સ્થિતનો જે આ વિસ્તાર છે તે વિસ્તારમાં કોઈપણ પ્રકારની પાલિકા દ્વારા મદદ નથી પહોંચાડવામાં આવી, તેવા પ્રકારના જે આક્ષેપો જે છે તે આક્ષેપો સ્થાનિક દ્વારા કરવામાં આવ્યા છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.